5 મિનિટ ફ્રી બેઠા, નવેરા બેઠા છો તો કાંઈ નહીં, બત્તી હાથમાં લીધી, લાઇટ ન હોય નો પ્રોબ્લેમ, વરસાદ છે, ચોમાસું છે તો કાંઈ વાંધો નહીં. અને આવી રીતે ફેરવી રાખવાનું અને પછી જવાને શરૂ કરવાની. એટલે ચાલો વીડિયો લાઈક કરજો. તો મળીએ આપણે, ઓલો સોરી મળવાનું ક્યાં છે, આપણે આમાં આમાં જોડાવાનું છે, મતલબ બન્યા રહેજો એમ વીડિયો, બીજું કંઈ નહીં. તો હાલો મેઝીક લાયટ તમને છે, તો આપણે આનો મેઝીક લાઇટનું unboxing કરવાનું છે અને તમને બતાવવાનું છે કે એમાં કઈ રીતનું છે. તો કંઈ નહીં ફેમિલી, ચાલો આપણે મોબાઈલ પેલા ટ્રાયપોડ ઉપર રાખી દઈને પછી તમને આનું unboxing કરીને બતાવું તમને. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન, ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે 1:30 અને આપણે જવું છે હવે જમીને દુકાને. તો મેં કીધું કે અંદર પહેલાં બતાવી દો, આજે તો અમાસ છે એટલે આજે તો રજા રાખેલી છે કામની. આ જો બધું આડું મૂક્યું છું, કારણ કે આ જો કૂતરા તો અંદર ગળી જાય છે. તો છે અંદર આડો મૂકો ને તોય શું કરો, તોય અંદર વીઆઈ ગયા છે. જો એકાદ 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 તો બેઠું જ હોય. અને આજે છે રજા એટલે મકાનના કામ શરૂ નથી, કારણ કે રજા રાખે છે અમાની એટલા માટે. આજે વરસાદ પડ્યો તો ગારો થઈ ગયો, બતાવો તમને, તો ગારો થઈ ગયો છે. વરસાદ જેવો તેવો પડ્યો, બહુ ગારો નથી પડ્યો, એટલે એવો પડ્યો એટલે ગારો થઈ ગયો. આમાં જો ટાશ નાખી દીધી છે બે ત્રણ ફેરા. અને આ ગારોના જો કેવો હાલત થઈ ગઈ, કેવો ગારો થઈ ગયો, હાલી નથી શકતી ગાડી, એટલો ગારો થઈ ગયો છે. ને અંદર તમને બતાવવું છે, મેં કીધું તમને કાલે કે કબાટ રેડી થઈ ગયો છે. જો એકાદું એકાદું તો હોય જ ત્યાં. જો આ કબાટ હવે કમ્પ્લીટ થઈ ગયો છે રેડી. હવે જે આને મઢાવવાનો છે, મતલબ આને ઉપર એલિવેશન મતલબ આવશે કે આ પલાઈ આવશે, પલાઈની બધેથી મઢાવવાનો છે. જ્યારે અહીંથી લાદી નાખશું ત્યારે, અને અહીં જે કૂટીને એ બધું બાકી છે એ રીતનું. તો હજી તો કામ શરૂ છે. તો ઓલી બાજુનું મકાન, ઓલી બાજુનો રૂમ છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ અહીંયા અંતર છે એટલે નહીં દેખાય. અને રસોડું જો થઈ ગયું છે કમ્પ્લીટ મસ્ત. એ તો તમને આગળના વિડીયોમાં બતાવેલું છે, ખબર છે તમને, એવું છે. અને હવે આપણે જવું છે દુકાને. અહીંથી તો બધા ખણીયા ને બણીયા નાખી દીધા આડા, કારણ કે વાહનો બધા આવે. અને બીજી વાત કે કૂતરા બૂતરા ગાવડા બધા ગળી જાય એટલા માટે અહીંયા ખણીયા નાખી દીધા. જો તમે ને જો અત્યારે આ નીસની મૂકી દીધી હતી, પણ હવે એ કંઈ કામની નથી, કારણ કે હવે તો દાદરો બની ગયો છે એટલે દાદરેથી ચાલી છે એવું છે. પણ છતાંય રાખવી પડે, કારણ કે આ બાજુનું કામ હોય તો અહીંયાથી ચડવાનું રહે એટલે. ને આ વેકરો આ જો ખોળે નહીં એટલા માટે બધું નાખ્યું હતું એવું છે. ને હવે આપણે જઈએ દુકાને. અને શું કહેવાય, વરસાદ જેવું વાતાવરણ છે, પણ મને નથી લાગતું કે અત્યારે આવશે, કારણ કે આવું તો સવારનું છે એવું છે. જો સામે ગાડી મૂકી દીધી, ઝૂમ કરીને બતાવું. જો સામે ગાડી આપણે પડી છે એવું છે. હવે એ ગાડી લઈને આપણે જવું છે. ગાડી વરસાદની ખોટી પલ્લે છે એટલે સાટા શરૂ થાય એ પહેલાં આપણે નીકળી જાય. આપણે બુલેટ અત્યારે અંદર પડ્યું છે, કેમ કે બુલેટ મેં ગારાનું કાઢવું નથી એવું છે, તો બુલેટ અંદર મૂકી દીધું હતું. મેં કીધું બુલેટ નથી લઈ જવું, ખોટું બુલેટને અત્યારે અહીંયા લઈને જઈને કંઈ ફાયદો છે નહીં, અહીંયા ગારો છે એવું છે. તો મેં કીધું બુલેટ ભલે અંદર પડ્યું, એની જગ્યાએ બીજી ગાડી છે લેતા જઈ, બીજી એક્સ્ટ્રા બે ત્રણ ગાડી છે, હું ગમે લઈ જાઉં, બુલેટ નથી લઈ જવું. તો આપણે અહીંથી જઈ. હા, અને ખણીયું આડું જ રાખવું પડશે, નકર આ જો આની જેવા કેટલા છે અહીં બધા આવી જાય. આ બધું આડું મૂકી દઈ અને પછી આપણે હવે નીકળીએ દુકાને.
અને હતું એમનું એમનું મૂકી દઈએ, એટલે ગાવડા છે, કૂતરા છે, માલઢોર અંદર ન જાય એવું છે. અને અહીંથી જો આ રીતનું કબાટ અહીંથી બતાય છે, બહારથી એટલો, પણ અહીંયા હજી બારીથી છે ને અહીં દિવાલ આવી જાય, અહીં દિવાલ પછી ખબર નહીં રહે એવું છે. અને આની તો રહેવા દીધું હતું પાણીની. કાંઈ નહીં ફેમિલી, તો આપણે હવે નીકળીએ દુકાને. તો મળીએ દુકાને જઈને. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. આપણી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો. તો મળીએ થોડી વાર એને. અત્યારે હવે જાઉં છું દુકાને, અમે મોડું થઈ ગયું છે એટલા માટે. તો દોસ્તો અત્યારે વાગ્યા છે 5:30 ને સોરી 5 વાગ્યા છે. હું ઘરેથી ગયો પછી અડધી કલાક થઈને પછી અત્યારે વાગ્યા છે 5. અને હું તમને આજે વસ્તુ બતાવવાનો છે જેનું આપણે છે ને unboxing કરવાનું છે. unboxing કરીને તમને બતાવવાનું છે કે શું છે, મતલબ એ છે મેઝીક લાયટ. મેઝીક લાયટ, આ એ લાઇટ એક એવી છે કે એમાં તમે છે ને મોબાઈલે ચાર્જિંગ કરી શકો અને તમારે પ્લસ કે એમાં ચાર્જિંગ કરવું ન પડે. ચાર્જરમાં તમારે જે પાવર લાઇટ બાઇટ ન હોય ને કદાચ તો એ હાલે એવી એક લાઇટ છે મારી પાસે, મેઝીક લાયટ. તો એ તમને અત્યારે બતાવવાનું છે, મારી પાછળ છે, પણ આ નવી આવેલી છે. હું તમને બતાવું કેવી રીતની છે. તમે તો કદાચ જોઈ જ નહીં હોય, પણ હું તમને વિડીયોમાં બતાવું તો વિડીયોમાં તમે જોઈ રાખો તો તમને ખબર પડશે. તો એનું આપણે unboxing કરવાનું છે અને તમને બતાવવાની છે કે કઈ રીતની છે, તો એમાં શું શું થાય છે એવી રીતનું છે અને કઈ રીતનું એમાં ચાર્જિંગ થાય, કઈ રીતનું દેખાડે અને કઈ રીતની ચાર્જિંગ થાય. અને જનરેટર વાળી છે, મેજિકલ લાઇટ છે, મતલબ આમ અલગ જ પ્રકારની છે. તો એ હું તમને હમણાં આગળ દેખાડું, બરોબર. ને આજે થોડો શોર્ટ વાળા કર્યા છે ને એટલે કંઈક આમ મોટું કંઈક અલગ થઈ ગયું છે એવું છે. પણ કાંઈ નહીં, હવે આજે મોટા થતા વાર નહીં લાગે, થઈ જાય બરોબર. મેં કીધું શ્રાવણ મહિનો આવે એ પહેલાં ટૂંકા કરાવીને પછી શ્રાવણ મહિનો આવે કે મોટા થઈ જાય ઓટોમેટિક, એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, હવે તમારે મેઝીક લાયટ જોઈએ ને તો ચાલો તમને મેઝીક લાયટ બતાવું. મારી પાછળ છે રાખેલી, ત્યાંથી તમને લાઈન પછી તમને એને unboxing કરું અને પછી તમને બતાવું કે કેવી રીતની લાઇટ છે ને એમાં શું છે ને એમાં magic શું છે એ તમને ખબર પડે. તો એ જોવા માટે લાસ્ટ સુધી બનાવી દેજો આપણા વિડીયોમાં અને જોઈ રાખજો. અને આપણી ચેનલ પર નવા હશો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઈક કરજો. તો મળીએ આપણે, ઓલો સોરી મળવાનું ક્યાં છે, આપણે આમાં આમાં જોડાવાનું છે, મતલબ બન્યા રહેજો એમ વીડિયો, બીજું કંઈ નહીં. તો હાલો મેઝીક લાયટ તમને મેઝીક લાયટ તરફ લઈ જાઓ. તો પહેલા તો ખુરશી બુરશી સાઈડમાં લઈ લો, કારણ કે નડશે. અને હનુમાન દાદાના દર્શન કરી લો, ઘણા ટાઈમથી દર્શન નથી કર્યા. જય હનુમાન દાદા. તો દાદાના દર્શન કરીને જો તમને બતાવું છે મેઝીક લાયટ. તો આમાં ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ક્યાં છે, ગોતવી પડશે આપણે, ક્યાં છે. આ રહી જો મેઝીક લાયટ. મેઝીક લાયટ છે, એ કંપની લખેલું છે, એની મેઝીક લાયટ છે. તો એ લાઇટ માટે પહેલા આ લાઇટ વધારે પડે. તો પહેલા તો દરવાજો ખોલી નાખી, લોક છે ને તૂટી ગયો લોક હમણાં હમણાં. તો આને પહેલા આપણે ઓપન કરી અને પછી તમને બતાવું. તો આપણે આને બહાર કાઢી લઈ. ઢંટણાણ, આ છે મેઝીક લાયટ. જો આમાં મેઝીક લાયટ છે, મતલબ આનું તમને unboxing કરીને બતાવો કે આમાં મેજિકમાં શું છે ને magic કઈ રીતનું છે અને કઈ રીતની ચાર્જિંગ થાય અને કઈ રીતે મોબાઈલે ચાર્જિંગ થાય અને કઈ રીતે આમાં ચાર્જિંગ આવે અને શું magic છે એ તમને બતાવવું છે. જો આવી રીતનો કંઈક બહુ પ્રકાશ પડે છે સાંજના ટાઈમે તો બહુ પ્રકાશ પડે, મને ખબર છે, બહુ વસ્તુ સારી છે એવું છે. તો આપણે આનું મેજિક લાઇટનું unboxing કરવાનું છે અને તમને બતાવવાનું છે કે એમાં કઈ રીતનું છે. તો કાંઈ નહીં ફેમિલી, ચાલો આપણે મોબાઈલ પેલા ટ્રાયપોડ ઉપર રાખી દઈને પછી તમને આનું unboxing કરીને બતાવું તમને. તો આને unboxing કરવાનું છે અને આમાં શું છે આપણે નીકળીએ જોઈએ શું શું વસ્તુ છે આમાં અને કઈ રીતનું છે, મતલબ તમને બતાવું. જો આવી રીતની મેઝીક લાયટ. તો આને unboxing કરવા માટે આનું પેકિંગ છે, પેકિંગ ખોલવું પડશે. તો પેકિંગ કંઈક આવી રીતનું છે, મેં પહેલેથી ખોલેલું હતું ઓલરેડી, તો ઓપન તો થઈ જ ગયેલું છે. તો આને ઓપન કરી તો જોઈ પેલા વસ્તુ શું છે આમાં.
એક તો વોરંટી કાર્ડ નીકળ્યું છે. આ વોરંટી કાર્ડ વર્ષ દિવસની વોરંટી આવે એનું કાર્ડ છે, એક કંપની છે. અને જો એક બબલ્સની પોલી બેગ છે, મતલબ બબલ્સ વાળી. આ તમે જોયો હોય તો કદાચ તો જોયો જ નહીં હોય તમે, પણ હું બતાવી દઉં. આ જ્યારે નાના હતા ને ત્યારે આને છે ને ફોડતા, આમ જો હજી ફોડું છું, અવાજ તો બહુ મસ્ત આવે છે. નાના હતા ને ત્યારે બહુ ગોતતા બધા, આખા ગામમાં દોડતા રખડતા ગોતવા માટે. હવે આજ તો આ રૂબરૂ હવે તો મળે છે, તો હવે આપણે આનો કઈ ઉપયોગ કરતા નથી. હવે તો હું છે મોટા થઈ ગયા. તો આ જો આ આવી છે કંઈક મસ્તીની. તો કઈ નહીં, એ તો મૂકી દો બધું. અને એક છે ચાર્જિંગ કેબલ. આ ચાર્જિંગ કેબલ તો જો કે આવે એમાં ચાર્જિંગ કરવા માટેનો, પણ આપણે ઉપયોગ લેવાનો હોય તો લેવાનો, બાકી આપણી પાસે ઓલરેડી એકાદો પડ્યો જ હોય તો એ લઈ લ્યો તમે. જો આ મેજિકમાં અહીં બે બાજુ પકડવાનું આવે મોબાઈલ ટોર્ચ રાખવા માટે. અને અહીંયા મેન વસ્તુ આવે છે સાપ શરૂ બંધ કરવા માટે ના આવે, આ શરૂ એટલી આવે પહેલા તો, એટલે હું ચાર્જિંગ નથી એટલે એટલું થાય. તો અહીંથી ઓન ઓફ બટન છે, ઓન ઓફ બટન છે. અને અહીંથી આ મેઝીક લાયટ ચાર્જિંગ થાય, અહીંથી મેઝીક લાયટ ચાર્જિંગ કરવાની. અને અહીંથી મોબાઈલનો કેબલ આપણે મતલબ ઇનપુટ કરી શકો અને અહીંથી મોબાઈલે ચાર્જિંગ કરી શકો એવું છે. અને હવે ખાસ વાત આની એ છે કે આને મેઝીક લાયટ કેમ કહેવામાં આવે છે. તો મેઝીક લાઇટમાં એમ છે કે જે આ તમને બતાવે નોર્મલી તમને એમ લાગે સ્ટેન્ડ છે, પણ આ નોર્મલ નથી, આ છે એક magic. હવે magic કઈ રીતે છે, શું છે એ તમને હું બતાવું. તો આને આવી રીતે પહેલા કરો, પછી આવી રીતે કરો, આમ કરો, પછી આને ફેરવો. આ ફેરવો એટલે મેજિકમાં શું છે કે આને છે ને ચાર્જિંગ કરવાની જરૂર નથી, ચાર્જિંગ કરવાની જરૂર પડતી નથી. મતલબ લાઇટ ન હોય, ચાર્જિંગ ન હોય તોય પણ તમારે કાંઈ વાંધો નથી. કે આ બેટરી એવી આવે કે આને છે ને તમે આ ફેરવો ને, જેમ ફેરવશો ને એમાં ચાર્જિંગ થશે, જેમ ફેરવો એમ ચાર્જિંગ. કાંઈ નહીં, નવરા બેઠો 5 મિનિટનો ટાઈમ હોય મંડાઈ જવાનું. 5 મિનિટ ફ્રી બેઠા, નવરા બેઠા છો તો કાંઈ નહીં, બત્તી હાથમાં લીધી, લાઇટ ન હોય નો પ્રોબ્લેમ, વરસાદ છે, ચોમાસું છે તો કાંઈ વાંધો નહીં. અને આવી રીતે ફેરવી રાખવાનું અને પછી જવાને શરૂ કરવાની, એટલે ચાર્જિંગ ઓટોમેટિક થઈ જાય. એટલે આનાથી તમારા મોબાઈલ ચાર્જિંગ કરો ને તોય થાય. તો આ છે મેઝીક લાયટ, બહુ મસ્ત છે. તો તમે જોઈ ન હોય તો તમે આખો વિડીયો ફૂલ જોવો એટલે તમને એમાં બધો મતલબ ખબર પડી જશે. અને આનો તમે ઓનલાઈન પણ જોઈ શકો છો ને, પ્રાઇસ ઓનલાઈન જો પ્રાઇસ તો હું તમને કહીશ નહીં, તમે જોઈ લો તમારી રીતે, બરોબર. તો કેવી લાગી મેઝીક લાયટ મને કમેન્ટમાં કહી દેજો ફેમિલી. આવી રીતે છે, બહુ મસ્ત છે વસ્તુ, હું ખુદ વેચું છું એટલે હું કહું છું તમને, અને એટલે હું મારો એક્સપિરિયન્સ કહી શકું છું એવું છે. તો બસ કાંઈ નહીં, અને હવે આપણે પાછું પેક કરી દઈએ અને આપણો બ્લોગ પણ આપણે અહીંયા પૂરો કરવાનો છે આની જેમ. તો ફેમિલી આપણી ચેનલ પર જે નવા હશે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરજો. તો આવી છે મેઝીક લાયટ. તો થંબનેલ મારે એક ફોટો પાડી લઈએ કે મેઝીક લાયટ, અને મળશું આવા નવા બ્લોગમાં. તો આપણી ચેનલ પર ન હોય તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો બસ અત્યારે એટલું જ, બાય બાય.